નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે એક રીંગણની વાડીની અંદર, બરાબર, જે આપણને ખૂબ સરસ એવું જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે, બરાબર. તો અહીંયા આપણે સૌપ્રથમ તો આપણે ખેડૂતનો પરિચય લઈ લઈશું, બરાબર. તો શું નામ તમારું?
સોઢા પરમાર ગોવિંદભાઈ વરસંગભાઈ,
સોઢા પરમાર ગોવિંદભાઈ વરસંગભાઈ, બરાબર. અને આ કયો જિલ્લો લાગે?
ખેડા જિલ્લો, કઠલા કઠલાલ તાલુકો, રૌદાવત ગામ.
ખેડા જિલ્લો અને તાલુકો? બરાબર, ખેડા જિલ્લો, કઠલાલ તાલુકો અને રૌદાવત ગામ છે, બરાબર. ત્યાં આપણે આવ્યા છે અહીંયા અને ખૂબ જબરદસ્ત આપણને અહીંયા રિઝલ્ટ મળ્યું છે, બરાબર. તો સૌ પ્રથમ તો આપણે રિઝલ્ટ જોઈ લઈશું, બરાબર, કે રીંગણીની અંદર આપણને ખૂબ સરસ એવું રિઝલ્ટ મળ્યું છે. તો થોડો કેમેરો નજીક લાવજો, બરાબર. તમે જોઈ શકો છો આ રીંગણની શાઇનિંગ, ચમક, ક્વોલિટી, બરાબર, જોઈ લો. ખૂબ સરસ એવું આપણને રીંગણમાં રિઝલ્ટ મળ્યું છે, બરાબર. આ કઈ જાત છે?
શેન્ડો.
સેન્ડો જાત છે, બરાબર. જે એની ગ્રીનરી જોઈ લો, બરાબર. ખૂબ સરસ એવું આપણને રિઝલ્ટ મળ્યું છે. બીજું આ બાજુ કેમેરો લાવજો, બરાબર. અહીંયા પણ જોઈ લો તમે, આ કેટલી કોર લાગી છે જોઈ લો, ફૂલ કેટલા આવ્યા છે, બરાબર. આ જોઈ લો અહીંયા પણ, બરાબર, અહીંયા પણ જોઈ લો, બરાબર. ખૂબ જબરદસ્ત એવું રિઝલ્ટ મળ્યું છે. આ બાજુ બતાવજો, બરાબર. આ બાજુ થોડુંક આખા ખેતરમાં પણ થોડુંક આમ કેમેરો બતાવી દો બધાને, બરાબર. તો જબરદસ્ત એવું આપણને રિઝલ્ટ મળ્યું છે. બોલો, આ રિઝલ્ટ મળ્યું છે, તમે આ દવા જે વાપરી, બરાબર, તો તમને સંતોષકારક લાગ્યું છે, તમે ખુશ છો?
હા સંત, હા, ખુશ ખુશ.
બરાબર, બરાબર.
હમ
તો ખેડૂત પણ ખુશ છે અને એમને ખૂબ સરસ એવું રિઝલ્ટ મળ્યું છે. હવે આપણે જોઈએ તો આમાં આની અંદર આપણને અત્યારે તમે દવા જ્યારે નથી વાપરી, બરાબર, એ પહેલા તમને કેટલું ઉત્પાદન નીકળતું હતું?
ત્યારે તો એકથી બે જબલું.
એકથી બે જબલા, બરાબર.
હા, આ ખામ થઈ જાય
હા, એક જબલામાં આમ અંદાજિત કેટલા કિલોમાં?
બારથી તેર કિલો,
બારથી તેર કિલો, બરાબર. અને દવાનો છંટકાવ કર્યા પછી કેટલું આમ કેટલું ઉત્પાદન મળે છે?
આનાથી ડબલ ડબલ થઈ ગયું.
આનાથી ડબલ, બરાબર.
દવા જ નથી છાંટી તે પહેલાં ડબલ.
એટલે આમ કહેવા જોઈએ કેટલું આમ
અત્યારે દૈનિક ચાર જબલા. હમ હમ
દૈનિક, બરાબર. ખેડૂતનું કહેવું એવું છે કે અત્યારે જ્યારે દવા નથી વાપરી એ પહેલા બે જબલા જેવો માલ નીકળતો હતો, બરાબર, એટલે ટૂંકમાં પચીસથી ત્રીસ કિલો એમ.
હમ હમ
અને હવે જ્યારે આપણી જય પરિવર્તન ઇન્ડિયાની દવાનો યુઝ કર્યો છે, બરાબર, એ પછી દૈનિક કેટલું?
દૈનિક ચાર જબલા,
દૈનિક ચાર જબલા, બરાબર. તો આજે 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 કેટલા જબલા નીકળ્યા છે?
આજે ચાર.
આજે ચાર, બરાબર. આજે પણ ચાર જબલાની વીણી તોડી છે એમને, બરાબર. ખૂબ સરસ એવું રિઝલ્ટ પણ મળ્યું છે, બરાબર. બીજું, આમાં જે દવા આપણી જય પરિવર્તન ઇન્ડિયાની વાપરી છે એની અંદર આવું ખૂબ સરસ એવું રિઝલ્ટ મળ્યું છે. બાજુનું એમના ભાઈનું જ ખેતર છે, બરાબર, એમાં જય પરિવર્તન ઇન્ડિયાની દવાનો યુઝ કર્યો નથી અને બંને રીંગણી એક જ દિવસની રોપણી છે, બરાબર, એક જ દિવસની રોપણી છે, બરાબર.
હા, એક એક જ દિવસની.
તો એ પણ બાજુનું ખેતર પણ તમે બતાવી દેજો, બરાબર. કેમેરો હેલ બાજુ ફેરો અને ખેતર બતાવી દેજો, બરાબર. તો આ ખેતર છે બાજુમાં જે એક જ દિવસની રોપણી કરેલી છે, બંને સાથે જ રોપ્યું છે. આ આમાં તમે જોઈ શકો છો અને આ બાજુ તમે જોઈ શકો બંનેમાં કેટલો ડિફરન્સ છે, બરાબર. તો હવે આપણે જોઈએ કે તમે જ્યારે આ દવા યુઝ કરી, સૌ પ્રથમ આપણે શું યુઝ કર્યું હતું?
સૌ પ્રથમ તો આપણે તે આવું આવી.
હા, બરોબર બરાબર, આ ત્રણ, બરાબર.
હા, આવી ત્રણ. હમ
તો આ આ દવા એમને આપણે છે પાયાનું ખાતર છે, બરોબર, જે Bhumi Parivartan છે, બરોબર.
હમ
Bhumi Parivartan એવું છે કે પાયામાં આપવાથી આપણને એની અંદર આપણે જે ખેતીવાડીમાં જે જમીનને જે પોષક તત્વોની જરૂર પડે છે, જે ન્યુટ્રિયન્ટ્સની જરૂર પડે છે, બરોબર, જે એસિડની જરૂર પડે છે, બરોબર, એ બધા જ આની અંદર એડ કરેલા છે દરેકે દરેક કન્ટેન્ટ, બરોબર. જેનાથી તમારી જમીનનો ગ્રોથ સારો થાય છે, છોડનો વિકાસ સારો થાય છે, એના મૂળનો પણ વિકાસ થાય છે, જમીન પોચી રહે છે, બરોબર. તો આ એ ભૂમિ પરિવર્તનનું કામકાજ છે, બરોબર. બીજું આ છે રૂટ પરિવર્તન છે, જેના થકી આપણને જે છોડ છે એના રૂટ એટલે કે એના મૂળનો વિકાસ થાય છે. બીજું કે જમીનની અંદર જે આપણે જે રોગ આવતા હોય, જે જમીનજન્ય જે રોગો છે એને દૂર કરે છે. દાખલા તરીકે બાફલો આવી જવો, સુકારો આવવો, બરાબર, તો એની અંદર નિમાટોડ આવવો, બરાબર, એની અંદર આ કામકાજ કરે છે રૂટ પરિવર્તન, બરાબર છે. બીજું જોઈએ તો આ છે સોહિલ હેલ્થ પાવર છે, જે બેક્ટેરિયા બેઝ છે, બરાબર. આ છે આપણા જમીનની અંદર અળસિયા લાવવાનું કામકાજ કરે છે. બીજું જમીનને પોચી રાખે છે, બબરી રાખે છે. બીજું કે નાઇટ્રોજન છોડને પૂરો પાડે છે, જે એના અંદર બેક્ટેરિયા છે તે, બરાબર, ઓકે. બીજું છે આપણે જોઈએ કે આ છે હતું એક પાયાનું ખાતર હતું, બરાબર, પાયાની અંદર આટલું આપ્યું છે. બીજું કે ઉપરના સ્પ્રેની અંદર આપણે શું આપ્યું એ દવા વિશે તમને માહિતી આપું. તો આ છે ઉપરના દવા ઉપરની દવાનો સ્પ્રે, જેની અંદર જોઈએ તો આ છે ક્રોપ પરિવર્તન, જે છોડના આપણે ફૂટ વિકાસ અને ગ્રીનરી માટે છે, બરાબર. જે આપણે એક પંપની અંદર વીસ એમએલ થી ત્રીસ એમએલ નાખી શકો છો, બરાબર. આ અઢીસો એમએલ છે, દસ થી બાર પંપની દવા છે, બરાબર. બીજું આ છે એફટી બ્યાસી છે, તે સ્ટીકરનું કામકાજ કરે છે, પ્લસ ગ્રોથ પ્રમોટર છે, બરાબર. તો કોઈ પણ સિઝનની અંદર આપણે દાખલા તરીકે ચોમાસું છે, વરસાદની સિઝન છે, તો આ દવાનો યુઝ કર્યો હોય તો આપણે સારું એવું રિઝલ્ટ મળે છે, સ્ટીકરનું કામકાજ કરે છે. બીજું છે આપણે આ આ બંને છે, આ પેસ્ટોર્ગો છે અને આ છે ફંગી વોરિયર, જે ફંગીસાઇડ છે. ફંગસ આપણે કોઈ પણ પાન પરના રોગ હોય, બરોબર, કે ફંગસ આવી હોય તો એમાં કામકાજ કરે છે. બીજું આ છે પેસ્ટોર્ગો, જે મોલો મચ્છી ચૂસિયા પ્રકારની જે જીવાતો હોય છે, ઉડતી બેસતી, બરોબર, કોઈ બી જીવાત હોય છે એના અંદર કામકાજ કરે છે, આ પેસ્ટોર્ગો છે, બરોબર. તો આ બંને આપણે જોઈએ. બીજું આગળ છે આ બ્લૂમ ફાસ્ટ છે, જે આપણે આટલું બધું આ જે ફૂલ આવ્યા છે, જે શાઇનિંગ ચમક ક્વોલિટી આવી છે, જે ફળનું શાઇનિંગ છે, બરોબર, આ જે ફૂલ ને એ બધું આવ્યું છે એ આના થકી આવ્યું છે. આ બૂમ ફાસ્ટ છે, જે ઉત્પાદન વધારવા માટે કામકાજ કરે છે. બીજું જે ફળ આવે છે એની ક્વોલિટી મેન્ટેન કરે છે, શાઇનિંગ ચમક ક્વોલિટી આનાથી મેન્ટેન થાય છે, બરોબર. તો આ હતી આપણે પ્રોડક્ટ વિશેની માહિતી. બીજું આપણે હવે તમારે કોઈ પણ ખેડૂતનો એવું હોય, કોન્ટેક્ટ કરવો હોય તો આપણે ખેડૂતને પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો એક તમારો મોબાઈલ નંબર બોલી જજો.
છન્નું સિત્યાસી ઓગણપચાસ છપ્પન છાસઠ.
બરોબર, સન્નું સિત્યાસી ઓગણપચાસ છપ્પન સાસઠ આ એમનો મોબાઈલ નંબર છે.
છપ્પન છાસઠ.
તમે એમ વધુ માહિતી એમને પૂછીને પણ લઈ શકો છો, બરાબર. બીજું, તમારે સીધો અમારો સંપર્ક કરવો હોય તો મારો નંબર છે એક્યાસી સાઠ અઠ્યાવીસ છવ્વીસ સિત્તેર નંબર છે, બરાબર. તો આ નંબર પર પણ તમે વધુ માહિતી માટે કોલ પણ કરી શકો છો, બરાબર. તો બીજું કે હવે થોડુંક આ બાજુ કેમેરો બતાવી દેજો બધી બાજુ, બરાબર, એટલે વાંધો નહીં. ઓકે, તો thank you, ખૂબ ખૂબ આભાર તમારો. વિડીયોને છેલ્લે સુધી જોતા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આભાર, thank you.